હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? અને હું પણ મજામાં છું. અને તમે Ganesh Music બ્લોગમાં નવા હોઈને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજે કોમેન્ટ કરી દેજો મિત્રો. અને આજે અમે મારા પપ્પા કંઈક જવાના છીએ અને હું અને મારી મમ્મી આ બેઠેલી છે મિત્રો. અને હું તાપું છું મિત્રો.
તાપણા બે
મારી મમ્મીથી તાપે છે અને મારી મમ્મી કે બે શબ્દ બોલશે વીડિયો. મમ્મી, લાઈક કરી દેજો એમ કીધે.
સવાર સવારમાં ગુડ મોર્નિંગ.
હા,
સવાર સવારમાં ગુડ મોર્નિંગ.
સવાર સવારમાં મિત્રો તમને ગુડ મોર્નિંગ. અને આજે મારા પપ્પા તમને કઈ જવાના છે અને કઈ નહીં તમને નજારો બતાવશે મિત્રો. અને મારી મમ્મી છે આ બેહરેલી છે, તમને નજારો બતાવે મિત્રો. આજે હું બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આ મારા ગાયો છે મિત્રો. આ ગાયો કઈ મારતી વારતી કઈ નહીં મિત્રો. આ જો, આ હેવી ગાયો છે મિત્રો. આ
કઈ પપડ પપડ પપડ
મારે છે મિત્રો જરી જરી
<laughs> કઈ અસલમાં પકડ.
મારે છે એમ.
પકડા પકડા. તો મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. આપણે જુઓ, મનહર બારીઆ આજે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. આપણે જવાના છીએ બહાર, પણ આ તમે જુઓ છો આપણી ગાયો છે અને આ ગાય જરીક તોફાન કરે છે. આ ગાય કશું નહીં કરતી આપણને.
ઊભી રે, ઊભી રે, ઊભી રે. સાની મારે છે એ તો. और એ મસ્ત છે મિત્રો.
મારે છે.
આ કાલી ગાય કહેવાય, કાલી. અરે આ તો કઈ નહીં આ.
અને પેલી ગાયના વાસણ ભાગ
તો મિત્રો આ ભોળી ગાયનું વાછરડું તમને મિત્રો બતાવું મેં.
હમણાં હવાર હવારના બેઠી છે ગાયો, તમે જુઓ.
આ વાછરડો છે મિત્રો મસ્તનો. આ વાછરડો છે.
આ પેલી ધોળી ગાયનો વાછરડો છે એટલે
ઉપર પર
એ વાત.
ભાઈ નાખી દે મારા જીવ ખરાબ દ્યો. તો મિત્રો આ વાછરડો છે મસ્તનો, કંઈક અલગ જ આમ હેવી વાછરડો. મારતો બારતો કઈ નહીં, નો કહેવાય.
તો મિત્રો, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, ખૂબ આગળ વધારજો. તો જવાના છીએ બહાર અમે, તો કેટલી મજા આવી તમને મેં બતાવીશ, બરાબર. સવાર સવારમાં આજે તો વહેલા યાર તૈયાર થઈ જાય, નાહી ધોઈને રેડી થઈ જાય છે અને બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ મનહર બારીઆ. તો આપણા બેઠા બેઠો બસ બંને રીજો આગળ કેટલી મજા આવે, બરાબર.
તો મિત્રો અમે ગાયોને આપણે રોટલા હાલવા બાંધેલા છે મિત્રો. તમને નજારો બતાવું મેં, મારા બતાવો નજારો. આ કાલી ગાયને મેં રોટલો આપું છું મિત્રો.
હાલ
જો.
પેલી ગાયને આપી દે.
અને પેલી ગાયને તમને બતાવું. થોડી ગાયને રોટલો આપું તે. લે, રોટલો નહીં ખાવ તાર? રોટલો નહીં ખાવ?
<laughs> એમ ખાઈ લે કે.
ખાઈ લે. બસ, રોટલો આલી એટલે મસ્ત થઈ ગયા. લે મિત્રો, મિત્રો, આ મસ્ત છે ગાયનો રોટલો મેં ખવડાવી દીધો છે.
મસ્ત.
અને પેલું જે નાનું છે એટલે રોટલો નહીં ખાતું, ખોળ ખાય છે મિત્રો. રોટલો નથી ખાતી અને નહીં ભાવતું રોટલો, બાપનું ખાય છે મિત્રો એ.
આપણું ખાય છે.
બાપનું ખાય અસલ.
મિત્રો, ઠંડીનો માહોલ એટલો ખતરનાક છે ને, એટલા માટે અમે મોઢા પાટા બાટા બાંધી દીધા છે, બરાબર? અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ત્યાં અમારા ગુરુ મહારાજના બાપજીને નહીં પણ કેમ જઈએ છીએ કુકરવા, તમને બતાવશું અમે, થોડું ઘણું કહેશું. ઠંડીનો માહોલ હતો એટલે અમે ડાયરેક્ટ પીપલિયા પહોંચીને તમને બતાવ્યું, બરાબર? વચ્ચે રસ્તાનો નજારો નહીં બતાવી શકીએ.
હવે. નાખી દે, નાખી દે, નાખી દે, હા.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ફાઇનલી ઘુણસિયા ગામ. સરસ મજાનું રઢિયાળું ગામ. પહેલી વાર તમે ગામ સાંભળ્યું છે. અને ઘુણસિયા કેટલો મંદિરો છે બાપજીનો, એ મંદિરોના તમને દર્શન કરાવીશ અને હું કરીશ અને બાપજી પણ તમને બતાવશું શું કરવાના છીએ એ પણ તમને અમે કહીશું.
અમે બતાવશું.
નારિયેળ આપણે લીધું છે તો હનુમાન દાદાનું મંદિર છે, એટલે આજે શનિવાર છે, એટલે ચાલો આપણે તમને દાદાના દર્શન કરાવીશ. કે કશો વાંધો નહીં, ચાલો દર્શન થઈ જાય અહીંયા. તો ભાઈ ચાલો, મેં લીધું આ અને અહીં જઈને તમને બતાવીએ, બરાબર, નજારો. બસ આ ગેટ છે, આ બાજુ ઊભો રાખી દેજે આજુબાજુ. તો મિત્રો, આપણે આવી ગયા છે ત્યાં અને મંદિરો કેટલા છે તમને બતાવું. મારા કમલેશભાઈ શ્રીફળ ફોલે છે અત્યારે. અને આ મંદિરો છે, બહુ જૂના મંદિરો છે, વર્ષો જૂના.
તો મિત્રો, આપણે ઘણી જગ્યાએ ફરી આવ્યા અને આજનો બ્લોગ હવે મેં જઈ રહ્યો છું પાછો. ચોંડલો છે, મનહર બારીઆના ઘરે ચાંદલો છે, મોમેરો. પહેલો મોમેરો, પહેલી સિઝન મોમેરાનો, તો આપણે મેં જઈ રહ્યો છું. તો ભાઈ બન્યા રહીશું, બરાબર છે? કેટલી મજા આવે તમને કે ત્યાં જઈને તમને થોડી ઘણી મજા બતાવીશ, બરાબર? તો ચાલો, પહેલો ચોંડલો મોમેરો. દોસ્તો, પહેલો આપણે જો વિડીયો જે તમે જોવો છો ને, એની કરતાં આજે વિડીયો મિત્રો ખતરનાક અલગ પ્રકારનો વિડીયો છે ભાઈ. આ વિડીયો તમને ખતરનાક મજા આવશે. જઈએ ત્યાં તમને બતાવીશ કે કેવી મજા આવી, બરાબર? તો ભાઈ, હવે માહોલ કંઈક આવો છે. આ પહેલી મુહૂર્ત મોમેરાનું ચોંડલોનું, અને મુહૂર્ત મેં તમને ખબર સોડા પીવા મળે ભાઈ. ચોંડલો કરતા આવવાનું, સોડા પીતા આવવાનું, બરાબર? તો તમને થોડું સીઝનનો પહેલો ચોંડલાનો પ્રોગ્રામ, બરાબર? હા. કેવું રિઝલ્ટ?
કાયાના દેવળ અમને લાગે છે કાચા. કાયાના દેવળ અમને લાગે છે કાચા. કભીની વેળાએ દર્શન દેજો સદગુરુજી, મોરા ચરણો મને માને મને જો. સમરણ કરતા મને સામારે મળ્યા, સમરણ કરતા મને સામારે મળ્યા, સંત મળા સંગામી રે મને સદગુરુ મળ્યા.
એ ઈશ્વર તું એક છો, સૃષ્ટિનો સર્જનહાર. ઉપકારા તારા અનેક છે. ઓ તો ગુણ ગાઉં દિન રાત. જી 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 જી. એ ગુણ ગાઉં દિન રાત. ભજનની મોજ કરાઈ અમારા ભાઈ શ્રી અનેક ભજનીકો. આજે એવો અવસર છે અમારા મનહરભાઈ તરફથી, કેમ કે સ્ટેટસ જોઈને અમે આવ્યા હતા.
વાહ ભાઈ વાહ.
માટે શબ્દના માર્યા મર ગયા અને શબ્દ છોડી દીધા. એ શબ્દના માર્યા મર ગયા, શબ્દ છોડી દીધા રામ. શબ્દને જેને જેને વિચાર્યો, એ થઈ ગયા જોની. તારે કબીર સાહેબના સાંજામાં બેઠા તારે જીઓ રે એ કબીરા ભજન ધૂન લાગી, ભજન ધૂન લાગી અમને હો. ભજન ધૂન લાગી અમને, હરિની માયા લાગી. જીઓ રે કબીર સાહેબ ભજન ધૂન લાગી. ભજન ધૂન લાગી અમને, ભજન મેર લાગી અમને, હરિની માયા મન લાગી. જીઓ રે કબીર સાહેબ ભજન ધૂન લાગી. જીઓ રે એ કબીરા ભજન ધૂન લાગી. કપટી રે ભર્યો
સારો સંસારિયો તો કપટી રે ભર્યો રામા, ગોરે બેખરો રામા ધણી હોજી, હોજી રે. જય હંસાપીર. હા જયદીપભાઈ, વગાડો. જય હો બાબા. જય બાબારી.
નહીં આવતું બરાબર આવતું. ફોક્સના કારણે છે.
ગુરુ શ્રી ખેમદાસ સાહેબ કી.